નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar Shiyani road ઉપર આવેલ ભૈરવપરાની સામેના કચરાના ઢગલા હોવાથી સ્થાનિકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું કે તેમના વિસ્તારની અંદર ક્યારેય પણ કોઈ પણ સફાઈ કામદાર કામ કરવા આવતા નથી. તેઓ પોતાના આંગણા અને શેરીઓ જાતે જ સાફ સફાઈ કરે છે. તેમ છતાં તેઓ lakhtar ગ્રામ પંચાયતની અંદર તમામ પ્રકારના વેરા ભરી આપે છે. ત્યારે તેમના દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું કે હવે ભારત સરકાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ગાંધી જયંતિના દિવસથી સ્વચ્છતા મિશન અને સ્વચ્છ ભારત જોડો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તે અંતર્ગત તેમની જાણ મુજબ કે તેમને લાખો ખબર પડી છે કે સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, ત્યારે lakhtar ગ્રામ પંચાયતની અંદર ફાળવવામાં આવેલી લાખો રૂપિયાની ગ્રાન્ટ ક્યાં જાય છે તે તેમને સમજાતું નથી. અને આ કચરો જે બાજુમાં વરસાદી પાણી વહન કરતી કેનાલની અંદર પડે છે અને તે આજુબાજુના ગામડાઓ સુધી પહોંચે છે અને આજુબાજુ ગામડાના લોકો છે તેઓને પણ આ આના કારણે બીમારીનો ભોગ બનવું પડે છે. તો તેમના દ્વારા જણાવ્યા મુજબ કે જો સ્વચ્છતા મિશન અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે ગ્રાન્ટ આવે છે તે ગ્રાન્ટ જાય છે ક્યાં અને તેના અને તેમના વિસ્તાર સહિત આ કેમ સાફ સફાઈ નથી કરવામાં આવતી તેમ જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આ લીંબડી lakhtar આવે છે અને આ જોઈ રહ્યા છો કચરાના ઢગલે ઢગલા લાગેલા છે અને આ કચરો બધો નહેરમાં પડેલો છે. નહેરથી આગળના તળાવમાં તળાવમાં જાય અને એ દૂષિત પાણી પીવામાં આવે લોકોને, જેથી ઝાડા ઉલટી મેલેરિયાના કેસ પણ થાય, મચ્છર રોગ બધા થાય.
તો હવે તો સરકાર આગળ તમારી શું માંગ છે?
સરકાર આગળ માંગ છે કે lakhtar તાલુકા પંચાયત આને સાફ સફાઈ કરાવે. તકલીફ છે ભેરો ભરવાવાળાને ફૂલ. હા, સસ્તાની જે ગ્રાન્ટ સરકાર આપે છે એ બધી ગ્રાન્ટ જાય છે ક્યાં? lakhtar ગ્રામ પંચાયતની અંદર.